ઉનાળાની ગરમી વધી રહી છે. ઉનાળાની ઋતુમાં જ્યારે સૂર્યની સાથે હીટવેવ હોય ત્યારે બહાર નીકળવું વધુ મુશ્કેલ બની જાય છે. આવી સ્થિતિમાં હીટવેવને કારણે ડિહાઇડ્રેશન, ડાયરિયા, માથાનો દુખાવો અને ત્વચા પર ફોલ્લીઓ જેવી સમસ્યાઓ થઈ શકે છે. આનાથી બચવાનો એકમાત્ર રસ્તો એ છે કે જ્યારે પણ તમે ઘરની બહાર જાઓ ત્યારે સંપૂર્ણ રીતે તૈયારી સાથે જાઓ. ઉનાળામાં કઈ રીતે કાળજી રાખવી તે અંગે ભુજના જાણીતા તબીબ ડૉક્ટર પીએન આચાર્યએ chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
હું ડૉક્ટર પીએન આચાર્ય આનંદ અનુભવું છું. આપ સર્વે જાણો છો એમ કચ્છનો ઉનાળો બહુ તીવ્ર હોય છે. ઠંડીના દસ્તક બાદ એકાએક વિષમ હવામાન, સવારે ઠંડી, મોડી રાત્રે ઠંડી અને બપોરનો એકદમ તાપ, એ ચૈત્ર મહિનાની શરૂઆત. અને હવે દિવસે દિવસે ધીરે ધીરે તાપ વધવો, હીટવેવની શક્યતાઓ, બપોરનું ટેમ્પરેચર ધીરે ધીરે 39થી વધી 40-45 સુધી આગળ વધે એવી શક્યતાઓની વચ્ચે આપ સૌ આપની તબિયત જાળવો, સાજા નરવા રહો અને તકલીફ ન મળે એ માટે થોડી સાવચેતી રાખતા આપણું આ કાર્ય સફળ થયું ગણાય. હાલમાં અતિશય ગરમીનું પ્રમાણ ભુજની અંદર 11 વાગ્યાથી કરી અને સાંજના 6 સુધી હોય છે. એમાં બપોરના 12થી 4:30 સુધી શક્ય હોય તો બહાર ન નીકળો તો સારું. અનિવાર્ય હોય બહાર નીકળો તો છાંયડો હોવો જોઈએ, છત્રી, ગાડી વગેરે કે કોઈપણ એવી વ્યવસ્થા સાથે નીકળો. ફૂલ બાયના કપડાં સફેદ રંગના પહેરો, કલરવાળા કપડાં ના પહેરો, ટોપી પહેરો, શરીરને પ્રોટેક્ટ રાખો, ગરમ કપડાઓ બહુ ન પહેરો, તરત જ છાંયડાનો ઉપયોગ કરો. સાથે પાણીની બોટલ ઘરેથી સારી ભરી અને ભેગી રાખો. રસ્તામાં પાણી પીતા રહો, ટાઈમ પ્રમાણે પાણી પીતા રહો અને બપોરના સમયમાં જ 1.5-2 લીટર બપોરે જ પાણી પીવાઈ જાય એવી તકેદારી રાખો. પાણીના બદલામાં નાળિયેર પાણી, સાદું લીંબુ પાણી લઈ શકાય, પણ ઠંડા પીણાનો આગ્રહ ન રાખો, કારણ કે હજી ઠંડા પીણાથી થોડુંક ગળાની તકલીફ, કફ, શરદી વગેરે વધી રહ્યા છે, એટલે સાચવવું. દેશી પીણા પીતા હો, શેરડીનો રસ પીતા હો તો ચોખ્ખો હોવો જોઈએ, બરફ વગરનો હોવો જોઈએ અને નાળિયેર વગેરે લો તે પણ બહુ ઠંડુ ન હોય જોવું. બહાર નીકળી ફ્રૂટ લેવાય તો સારું, ચોખ્ખું ફ્રૂટ ડાયરેક્ટ લેવાય તો વધારે સારું. કટ ફ્રૂટ, કાપેલું ફ્રૂટ ખાતા હો તો બહુ ખુલ્લું ના હોય, બરફવાળું ના હોય અને પાણીવાળું ફ્રૂટ હોય એવું ફ્રૂટ લો, એટલે કે મોસંબી, નારંગી, ટેટી, તરબૂચ વગેરે વસ્તુનો ઉપયોગ તમે કરી શકો. ખોરાક યોગ્ય પ્રમાણમાં લો. ગરમ મસાલાવાળા પદાર્થો, ખુલ્લા ખોરાકો, ઉનાળામાં ધૂળ ઉડતી હોય, ખુલ્લું હોય, બગડી ગયું હોય, વાસી થઈ ગયું હોય એવું ન લેતા સ્ટાન્ડર્ડ ખોરાક ખાઓ, ઘરનો ખોરાક ખાઓ, ખોરાક બેલેન્સ રાખો, કેલેરી જાળવો. બહારથી ઘરમાં જાઓ ત્યારે હાથ પગ મોઢું વ્યવસ્થિત ધોઈ શાંતિથી પંખાની બાજુમાં બેઠો.
સીધું એકદમ એસી કે ચિલિંગ એસી ચાલુ કરી એકદમ ઠંડક ચાલુ ના કરો. ઠંડકને ધીમી વ્યાજબી સ્તર રાખો. શરીર પ્રોટેક્ટ કરી ઘરમાં પણ મચ્છર ના આવે એ માટે મચ્છરદાની અથવા તો જે રિપેલન્ટ્સ આવતા હોય છે એનો ઉપયોગ કરી મચ્છરોથી પણ દૂર રહો. પણ પ્રમાણસર શરીરનું કામ, થાક ન લાગે એ જોવું. અતિ પ્રવાહી, ઉલટી થાય, પેટ દુખે, ઝાડા થાય તો તાત્કાલિક મેડિકલ સહાયનો ઉપયોગ. દિવસમાં 5થી 6 વખત છૂટ ધારથી પેશાબ બળ્યા વગર આવે તો સમજવાનું કે તમને તકલીફ નહીં થાય. લૂ લાગવાની શરૂઆત થાય તો ટેમ્પરેચર એકદમ વધી જશે, મોટો તાવ આવી જશે, 105 106 ડિગ્રી ઉપર ટેમ્પરેચર જતું રહે એ ઇમરજન્સી કહેવાય. તરત જ સારા ડૉક્ટર પાસે જઈ ઠંડક કરી, જરૂર પડે ડૉક્ટર દવા કરી, બાટલા ચડાવી, જરૂર પડે તો દવા આપી, ઠંડા પાણીના પાટ ઉપર, ઠંડા પાટ ઉપર સુવાડી અને તાત્કાલિક દવા ચાલુ કરશે. શરીરને તંદર ઠંડુ પાડવું પડે તરત. આમાં ના ચેતીએ તો આગળ આ વધે, મગજમાં ચડે, ખેંચ આવે વગેરે થઈ શકે છે, માટે સાચવવું.